જૂનાગઢના માંગરોળ રાજમોતી મોલમાં આવેલા સાગર મોબાઈલ વર્લ્ડ નામની દુકાનમાં ઝાબીર બનાવવા નામના એક શખ્સે દુકાનમાં રહેલા ત્રણ લેપટોપ સહિતની તોડફોડ કરી. સમગ્ર બનાવના સીસીટીવી વિડીયો સામે આવતા માંગરોળ પીઆઈ દેસાઈ અને પોલીસ સ્ટાફે ગણતરીના કલાકોમાં આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈને તાત્કાલિક ગુનો નોંધી કાયદાનું ભાન કરાવ્યું હતું.
જાબીરભાઈ બાનવા કરીને એક ભાઈ આવી અને જેનો મોબાઈલ પૈસા બાકીની હિસાબે લોક થયેલો હતો, બરાબર. જો કે મોબાઈલ જાબીરભાઈનો હતો નહીં, બીજાનો હતો. એ આવી અને અમારી દુકાનમાં બધી લેપટોપ તોડી નાખ્યા, બે ત્રણ મારામારી કરી અને અમને ધમકી આપી અને એટલે અમે પોલીસ કેસ કરેલો છે.
આજરોજ માંગરોળ ખાતે સાગર મોબાઈલ નામની દુકાન આવેલી હતી, ત્યાં આગળ જાબીર શાહ ઇકબાલ શાહ બાનવા કરી અને માંગરોળમાં રહેતા એક ઈસમે મોબાઈલના પૈસા ભરવા બાબતે દુકાનના માલિક સાથે તકરાર કરી દુકાનના માલિકના 3 લેપટોપ તોડી નાખેલ છે, તેમજ દુકાનના માલિકને ગુનાહિત ધમકી આપેલ છે. જે અંગે માંગરોળ પોલીસે કાયદેસરની એફઆઈઆર નોંધી હાલના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી લે તેની સામે ગુનો નોંધેલ છે. હાલના આરોપીને ગુનાહિત જગ્યાએ લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે, તેમજ આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ બાબતે કંઈ બહાર એના આ આરોપીના કોઈ ગુના
દાખલ થયેલ છે? હાલના આરોપી વિરુદ્ધ સને 2019માં માંગરોળ મરીન પોલીસ સ્ટેશન Junagadh જિલ્લા ખાતે તેમજ ધારી પોલીસ સ્ટેશન અમરેલી ખાતે અગાઉ પણ ગુના દાખલ થયેલ છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.